નમસ્કાર મિત્રો, આપણા Halvad Breakingના ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર જે મિત્રો જોડાય એમનું સ્વાગત છે. તેની સાથે મિત્રો, આ ગઈકાલે હળવદમાં Halvad ભાજપના જે આગેવાનો છે, જે તાલુકા ભાજપના મહામંત્રી છે, સાથે પ્રદેશ ભાજપ કિસાન મોરચાના આમંત્રિત સભ્ય છે, સાથે તાલુકા પંચાયતના સદસ્ય છે, આ જે આગેવાનો છે જુગાર રમતા જે છે કે જુગાર રમાડતા Halvad પોલીસની ઝપટે ચડી ગયા હતા. ત્યાર પછી બે આગેવાનોને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે 6 વર્ષ માટે. ત્યારે ખાસ Halvad ધાંગધ્રાના જે ધારાસભ્ય છે પ્રકાશભાઈ વરમોરા, આપણે તેમની સાથે પણ મિત્રો વાત કરવી છે, કારણ કે એમની પણ એક જવાબદારી બને છે. એ ભારતીય જનતા પાર્ટીના જ Halvad ધાંગધ્રા બેઠક ઉપર ચૂંટાયેલા પ્રતિનિધિ છે અને આવા જે આગેવાનો છે મિત્રો, એ આગેવાનો જ જો આવી રીતના ઘોડી પાસાની જુગાર ક્લબને આવું બધું જો ચલાવે તો પછી આની અસર જે છે સામાન્ય વ્યક્તિ ઉપર બહુ વધારે પડવાની છે. કારણ કે મતદારો કે લોકો જે છે મિત્રો, એ આગેવાનો સ્ટેજ ઉપર બેઠા હોય કે આગેવાની કંઈ કરતા હોય કે હોદ્દા ઉપર હોય તો આપણી ભાષામાં મિત્રો વાત કરી તો એના ચાહકો હોય કે ભાઈ આમને પણ કંઈ થતું નથી તો પછી આમની સાથે આપણે રહેવાય, આ જે કરે છે એ આપણે કરાય, એમના આપણે ફોલો એમને કરાય, એમાં કંઈ વાંધો નથી. આવું ઘણા બધા મિત્રોને થતું હોય, પરંતુ આ જે આગેવાનો હતો એમનો જે ફાંકો છે એ Halvad પોલીસે ઉતારી દીધો ગઈકાલે. એટલે જઈને આગલી રાતે 12:30 વાગે રેડ થઈ અને એ કાર્યવાહીને કરવામાં આવી. 2,02,000 રૂપિયાનો મુદ્દામાલ છે એ ઝડપી લીધો. આપણી સાથે ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા પણ આમાં જોડાવાના છે, એટલે આપણે થોડીક તેમની સાથે પણ મિત્રો વાત કરવી છે, કારણ કે આ જે આગેવાનો છે એના ફોટા ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા સાથે આપણે ઘણી વખત જોયા છે, ફરતા હોય છે. એમની રિક્વેસ્ટ પણ આવી છે, એટલે આપણે ફરીથી કઈ નાખો કે ફરીથી નાખો બહાર જઈએ તો આપણે મિત્રો એ જોયું છે આજના છાપામાં ને એમાં પણ જે છે, નહીં ફરી નાખો, એમાં પણ છપાણું છે. આપણે જોયા છે મિત્રો કે જે જુગારમાં જે લોકો ઘોડી પાસેના જુગારમાં ઝડપાયા તો એના ફોટા સાંસદ ને ધારાસભ્ય સાથે છે મિત્રો. અને મોટાભાગના બધાને ખબર છે કે કંઈ પણ નાનું મોટું હોય તો એમની સાથે આગેવાનો જોડાયેલા હોય છે, એમની સાથે ને સાથે હોય છે. એટલે થોડીક પ્રકાશભાઈ સાથે પણ આપણે મિત્રો વાત કરવી છે કે તમારા જ પક્ષના આગેવાનો, તમે જો કે હવે કોઈ પક્ષના ન કહેવાય, તમે Halvad ધાંગધ્રાના પ્રતિનિધિ કહેવાય, કારણ કે ચૂંટણી પતી ગઈ, લોકોએ તમને મત દીધા, લોકોએ તમને મત દીધા છે, તો હવે તમારી પણ જવાબદારી બને છે. અને આવા જે લોકો છે જે તમારી આજુબાજુમાં રહે છે અને પછી પાછળથી જો આવા કામ કરે છે તો આની અસર તો બહુ ગંભીર થવાની. આ હાલો બપોરો કરવા મહાદેવભાઈ કહી રહ્યા છે, કરી લો. પ્રકાશભાઈ આપણને રિક્વેસ્ટ અહીંયા મેકલે એટલે એક્સેપ્ટ કરી લઈને પછી થોડીક એમની સાથે પણ મિત્રો આપણે વાત કરવી છે અને જે કંઈ સવાલો છે એ સવાલો એમને પણ આપણે પૂછીએ, તેની સાથે એમનું પણ શું કહેવાનું થાય છે એ પણ આપણે મિત્રો જાણીએ. ઓકે, હવે એક્સેપ્ટ કરી લેજો.
એટલે એમની સાથે પણ આપણે વાત કરવી છે અને સાથે બીજા કઈ મિત્રોનો સવાલ હોય તો એ પણ આમાં કરજો તમે. ઓકે, પ્રકાશભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. જો એમનો લાઈવ. પ્રકાશભાઈ, મારો અવાજ સંભળાય?
હાજી, હા, સંભળાય છે.
એટલે બસ પ્રકાશભાઈ, હવે આમ તો મોટા ભાગના જે મિત્રો છે હળવદના, એને મોટા ભાગના બધાને ખબર છે Halvad ધ્રાંગધ્રાના આપણા ટૂંકમાં મત વિસ્તારના
હાજી,
કે આજે પ્રદેશ ભાજપ કિસાન મોરચાના આમંત્રિત સભ્ય અને તાલુકા ભાજપના મહામંત્રી ગઈકાલે જુગારમાં પકડાઈ ગયા અને આ આગેવાનો જુગારની આવડી મોટી જે છે, આવડી મોટી જુગારની ક્લબ ચલાવતા હોય અને આ આગેવાનો તમારી સાથે બેઠતા ઉઠતા હોય. અવાજ સાંભળાય?
હાજી.
તમારી સાથે બેઠતા ઉઠતા હોય તો પછી લોકોમાં તો એક એવો સંદેશો જવાનો કે ભાઈ પ્રકાશભાઈ સાથે સાંસદ સાથે જે લોકો બેહે ઉઠે છે એ લોકો તો આવડી મોટી જુગારની ક્લબોને ચલાવે છે. જો ખરેખર આવી જ રીતના પ્રકાશભાઈ હાલ્યું તો પછી જુગાર રમતા જે માણસો હોય તો એમાં બધા કઈ જીતવાના નથી અને આ તો બહુ ખરાબ આદત કહેવાય. પ્રકાશભાઈ, તમારી શું આમાં પ્રતિક્રિયા? કારણ કે બંને આગેવાનોને 6 વર્ષ માટે સસ્પેન્ડ કરી દીધા છે. બે, એક તો ચૂંટાયેલા પ્રતિનિધિ છે એ જો કે હજી ફરાર છે. આ બાબતને લઈને તમે શું કહો પ્રકાશભાઈ? ગઈકાલે જે જુગારની રેડ પડી અને તમારી સાથે જે આગેવાનો બેઠતા ઉઠતા હતા એ જ આ જુગારની આખું જે કઈ ઘોડી પાછળનો જુગાર જે છે, અખાડો જુગારનો, એ ચલાવતા હતા, શું કહો તમે એમાં?
મેહુલભાઈ, ગુજરાત મહારાષ્ટ્રથી આપણે જુદું કર્યું ને ત્યારે ગુજરાતને બીજા રાજ્યોથી જુદું આપણે જે કરવા પાછળના જે આગેવાનો હતા એમની એક ઉચ્ચ ભાવના હતી કે ગુજરાતને બીજા રાજ્ય કરતા ચાર બાબતોમાં ગુજરાતને શ્રેષ્ઠ કરવું. એમાં એક બાબત હતી ગુજરાતમાં દારૂની બંધી, એટલે કે બીજા રાજ્યોમાં ભલે દારૂની છૂટ હોય પણ મારા ગુજરાત અને ગુજરાતીઓને દારૂ નહીં પીવાનો. બીજી એક બાબત હતી કે ગુજરાતમાં લોટરી, કેસિનો અને જુગાર નહીં રમવા દેવાના. તમે જોતા હશો તો મિઝોરમ હોય કે નાના નાના સ્ટેટો હોય ને એમાં પણ લોટરી હોય છે, બીજા સ્ટેટોમાં કેસિનો હોય છે. તો ગુજરાત માટે કેસિનો, લોટરી અને એ નહીં કરવાનું. અને ત્રીજી એક બાબત હતી કે ગુજરાતમાં લોહીનો વેપાર, રેડ એરિયા ગુજરાતમાં ન હોય. તમે મહારાષ્ટ્રમાં, દિલ્હીમાં, કલકત્તામાં ક્યાંય ના ક્યાંય રેડ એરિયા, ગુજરાતમાં રેડ એરિયા ઉપર પ્રતિબંધ. અને ચોથી એક બાબત એવી હતી કે માણસ માણસને ખેંચે નહીં. આપણે દિલ્હી કે ક્યાંય જતા હોય ને કે કલકત્તા, તો અહીંયા સાયકલમાં માણસ ખેંચતો હોય ને પાછળ માણસ બેઠો હોય. તો ચાર બાબતો ગુજરાતને બીજા કરતા જુદું બનાવે છે. ત્યારે ગુજરાતીનું એક વિશ્વમાં એક રિસ્પેક્ટ છે. ગાંધીજીનું ગુજરાત, વલ્લભભાઈનું ગુજરાત અને હાલમાં મોદી સાહેબનું ગુજરાત. આ ગુજરાતી તરીકે આપણને એક વિશ્વમાં અલગ લેવલની આપણને રિસ્પેક્ટ મળે છે. ત્યારે હું કોઈ પણ જાહેર જીવન સાથે જોડાયેલા સામાજિક આગેવાન હોય, રાજકીય આગેવાન, પક્ષાપક્ષીથી ઉપર ઉઠી મોટા ઉદ્યોગપતિ હોય, પત્રકાર હોય કે જેને સમાજ પ્રેરણા સ્ત્રોત ગણતું હોય, એ બધાના ચારિત્રો રહ્યા ને એ બહુ ઉપર હોવા જોઈએ, કારણ કે આપણને ફોલો કરતા હોય. ત્યારે હું પોતે એવું દ્રઢપણે માનું છું કે જે આગેવાન બને એમને દારૂ, જુગાર, પાન માવો વ્યસનથી ઉપર ઉઠવું જોઈએ. યોગા પ્રાણાયામ કરી આજે મોદી સાહેબ ગુજરાતની, ભારતની આબરૂ વિશ્વ લેવલે લઈ જતા હોય તો એના નાગરિક હોવાના નાતે, એમનાથી પ્રેરણા લેવાના નાતે આપણે બધાએ ઉપરના લેવલે કામ કરવું પડે. અને મારા ત્યાં પોલીસ અધિકારી હોય અને બધાને હું કહું છું કે આપણા ત્યાં આપણે Halvad ધ્રાંગધ્રાને એક ઉચ્ચ ચેતનાવાળો વિસ્તાર બનાવવો છે, જ્યાં લોકોને ખરા અર્થમાં દારૂબંધી એટલે કે દારૂની બોટલ નહીં, પણ એને પીવાનો વિચાર પણ ન આવે, જુગાર રમવાનો વિચાર પણ ન આવે, એને પરસ્ત્રી માતબેન દેખાય એને નબળા વિચાર પણ ન આવે અને એનું આખું જીવન ઉપર આવે ને એવું Halvad ધ્રાંગધ્રાને આ કોઈ એક ધારાસભ્યથી નહીં બને, સંતો હોય, પત્રકાર હોય, આપણે સાથે મળી. અને એવા કેટલાય ગામો મેં જોયા છે કે ગામોમાં પાન માવાની પણ દુકાન નથી હોતી. આજે આપણે કેન્સર કેપિટલ બની ગયા, ડાયાબિટીસ કેપિટલ બની ગયા છે, આપણા લીવર કિડનીઓ ખરાબ થતા હોય છે. ત્યારે આપણે વ્યસન મુક્તિ લઈ અને ચારિત્ર નિર્માણનું કામ કરવું પડશે. વિકસિત ગુજરાત 2047 બનાવવું હશે તો એક એક માણસોએ દરેક વ્યક્તિનો વિકાસ થવો પડશે. અને તમારી વાત સાચી છે કે જ્યારે તમને આગેવાન બનાવે છે, જ્યારે પદ તમે લો છો, ત્યારે આજે ભગવા કપડાં પહેરીને તો સંત કોઈ બને ત્યારે સંતને એક રિસ્પેક્ટ આપતા હોય છે, ત્યારે સંતનું ચારિત્ર ઉપર જ હોવું જોઈએ. એમ જ્યારે તમે ભાજપનો ખેસ પહેરો છો કે કોઈ કોંગ્રેસ, કોઈ તમે જનપ્રતિનિધિ બનો છો, ત્યારે તમે 50 માણસ, 100 માણસ, 200 માણસને રિપ્રેઝેન્ટ કરો છો. સરપંચ બનો છો કે તમે પત્રકાર બનો છો કે તમે ઉદ્યોગપતિ બનો છો, તો તમે જે કરો છો એનાથી બીજાને પ્રેરણા મળતી હોય છે. એટલે હું પોતે એવું માનું છું કે જે આગેવાનો હોય, હા, કાળક્રમે તમારે સંગદોષ થયો હોય, મહાત્મા ગાંધીજીને પણ સંગદોષ થયો હતો, એમને પણ માંસાહાર કર્યું હતું, પણ પછી એમને એમના જીવનમાં બદલાવ લાવ્યા હતા. એટલે હું આપના માધ્યમથી Halvad ધ્રાંગધ્રાની મારી તમામ જનતાને વિનંતી કરું છું કે આ મનુષ્ય જીવન બહુ દુર્લભ છે. આ જીવન એ ક્ષુલ્લક બાબતો માટે નથી. ન ખાવાનું ખવાય નહીં, ન પીવાનું પીવાય નહીં, ન કરવાનું કોઈ કામ ન કરાય. અને જુગારમાં 18 જણા હતા, 18 ભેગા થઈને એકબીજાના રૂપિયા લઈમાં ઉન્નતિ ન થાય, પણ 18 ભેગા થઈને સામૂહિક ખેતી કરે, કોઈ ઉદ્યોગ કરે. આજે મોરબી આપણું શ્રેષ્ઠ ઉદાહરણ છે. 18 છોકરાઓ ભેગા થઈને મોટો ધંધો કરે. તો આ પદ્ધતિ, આ કલ્ચર આપણે રહ્યું ને એ ડેવલપ કરવું છે. એટલે મારી ક્યાંય કોઈ પણ જગ્યાએ રહ્યું ને એ હું વ્યસનનો અને આ બધાનો વિરોધી નહીં, પણ હું એવું કહેવા માંગુ કે આ આપણને શોભે નહીં, ગુજરાતીઓને શોભે નહીં. અને એમાંય ભાજપમાં મોદી સાહેબ આવી લીડ લેતા હોય ને, ત્યારે મોદી સાહેબ હારે જોડાયેલો માણસ તો એમાંથી પ્રેરણા લીધેલો હોય. એટલે આ મારો અંદરનો ભાવ કહું, અને હું અંતઃકરણથી મારી Halvad ધાંગધ્રાની પ્રજા, મારા એક એક નાગરિક રહ્યા ને, એ હું ઉપર જોવા માંગુ છું.
પ્રકાશભાઈ, આપણે ઘણા બધા મિત્રો પણ કોમેન્ટમાં પણ જણાવી રહ્યા છે, તમે પણ જે તમારો પક્ષ રાખ્યો. આપણે ખાસ આ એક વાત કરી કે ગઈકાલે એટલે જઈ રાત્રિના જે Halvad પોલીસે આગેવાનો ઉપર કાર્યવાહી કરી, તો વલ્લભભાઈ જે છે તો એ અગાઉ તો બે વખત તાલુકા ભાજપના પ્રમુખ રહી ચુક્યા છે, જુદા જુદા જિલ્લાના સંગઠનમાં છે, અત્યારે કિસાન મોરચાના પ્રદેશમાં આમંત્રિત સભ્ય છે. તેની સાથે ભરતભાઈ જે છે એ તો અત્યારે હાલના તાલુકા ભાજપના મહામંત્રી છે. અને આ બંને જે આગેવાનો છે, ઘણી વખત પ્રોગ્રામમાં એમાં પણ તમારે જવાનું થતું હોય, અહીંયા Halvadમાં આવવાનું થતું હોય ત્યારે મળવાનું પણ થતું હોય, એટલે તમારા ને એમની સાથેના ઘણા બધા ફોટાની બધું પણ છે. એટલે ખાસ એમને સસ્પેન્ડ કર્યા, ગઈકાલે એમને સસ્પેન્ડ કર્યા, તો પછી આ તમારા જ પક્ષના જે આગેવાનો છે એ આવી રીતના જે જુગારની ક્લબોને ચલાવે, તેની સાથે એમનું તો કહેવાનું એ પણ થતું હતું કે પોલીસ અમારે ત્યાં આવશે જ નહીં, કોઈ ઉપાધિ કઈ કરવાની છે નહીં. તો આ આગેવાનો છે પ્રકાશભાઈ, આને આટલી બધો આત્મવિશ્વાસ આવે છે ક્યાંથી? એમ એ તમને અગાઉ એમને કઈ વાત બાત કે આવું કઈ કરેલું કે ભાઈ અમે આવું નાનું મોટું કઈ કરી છીએ એમ?
ના, મારે હું કોઈ પણ મારા કોઈ પણ નાગરિક હોય ને એને હું કહું છું કે મારે એક એક માણસને મારે ઉપર ઉઠાવવો છે. એટલે કોઈ પણ બાબતો, મારો પરિવાર હોય કે મારો સમાજ હોય કે મારો પક્ષ હોય કે મારો નાગરિક હોય, એને હું કહું છું કે ભાઈ તમે કોઈ સાથે બેસો. આજે હું તમારી સાથે બેસું છું, તમે પાન માવા ખાવ છો, તમાકુ ખાવ, તો મારો ગમતો વિષય નથી, બરાબર? પણ હું એક દિવસે તમને એમ કહીશ બંધ કરો તો ન થાય, પણ ધીમે ધીમે તમે બંધ થાવ એવી મારી એક મિત્ર તરીકે હું તમારી સાથે ઓલું કર. એટલે મારા બધા માણસોને હું કહું, મોદી સાહેબમાંથી આપણે પ્રેરણા લઈને આપણા જીવનને આપણે રોજે રોજ, હું એવું નથી કહેતો કે આજે આપણે વર્ષોની ટેવ પડી હોય તો એક દિવસે પણ આપણા અંદરથી થવું પડે કે આપણે આ કેન્સર કેપિટલ બની ગયા છીએ, આપણા લીવર ખરાબ થાય, કિડની ખરાબ થાય, અને આમાંથી બહાર નીકળવું પડે તો યોગા કરી, પ્રાણાયામ કરી, અંદરની ચેતના વધારી, અંદરનો નશો વધારી, સેવાનો નશો વધારી, તો જેના માધ્યમથી કામની સ્પીડમાં વધારો થશે. અને પાછું બીજું, આ એક દિવસે વાતાવરણ બદલાઈ નહીં જાય, કારણ કે મોદી સાહેબ તો ઘણો પ્રયત્ન કરે, ગાંધીજી પણ કરીને ગયા છે, પણ આપણે બહારના રાજ્યો સાથે જોડાય, દેશ દુનિયામાં જતા હોય ત્યારે ચારિત્ર નિર્માણ એ ખાલી કોઈ એક ગોળી ખાવાથી નહીં થાય, એ ધીમે ધીમે ધીમે, અને આપણે બધા વર્ગે આમાં કામ કરવું પડશે. આજે આ આપણા ત્યાં વિદ્યાર્થીઓ હમણાં રેગિંગની ઘટના બની, તો ક્યાંય કોઈ પાન માવા ખાવા માંડે, ક્યાંય દારૂ પીવે, ક્યાંય ડ્રગ્સ, તો આ બધી બાબતોમાંથી આપણે આપણો એક બેન્ચમાર્ક ઊંચો કરવો પડશે. અને ત્યારે આપણે જે મોડલ રાજ્ય કહી છે ને, એ મોદી સાહેબના સપનાનું રાજ્ય ત્યારે બનશે ને. એટલે જ આપણે વિકસિત ગુજરાત 2047નો જે કરવાની. તો ખેતી શ્રેષ્ઠ હોય, ઉદ્યોગ શ્રેષ્ઠ હોય, જનજીવન શ્રેષ્ઠ હોય, આ બધું કરશું ને ત્યારે ત્યાં પરિવર્તન આવશે. એટલે અને બીજું, મારી ક્યાંય કોઈ પણ બાબત હોય, હું હજી પણ કહું છું કે તમે સારી વાત કરતા હશો એને હું બિરદાવીશ, પણ નબળી વાત નબળું આચરણ કરતા હશો તો એક પણ જણ મારી પાસે એવી અપેક્ષા નહીં રાખો કે હું એમને છાવરીશ. બરાબર? મારે તો બધાને ઉપર જોવા છે. એટલે મારા માટે મારો તારો નહીં, મારા માટે મારા 3,25,000 મતદારો અને આખે આખો મારો પરિવાર છે, આખા પરિવારને મારે ઉપર જોવો છે. એટલે હું પોલીસ મિત્રોને ને બધાને કહું છું કે આપણે સાથે મળીને, એમાં મારા સંતોનો અને તમારા પત્રકારોનું પણ યોગદાન જોશે કે આપણે શિબિરો કરી અને આખું એવું વાતાવરણ બનાવી કે જેથી Halvad ધાંગધ્રાની ચેતના રહીને એ બહુ ઉપર આવે. મારે એક કાર્યક્રમમાં જવાનું છે અત્યારે.
પ્રકાશભાઈ, અમને અમને કાલ ઘણા બધા મિત્રોના ફોન ને આયા હતા, પછી અમુક ભાજપના મિત્રોના પણ ફોન આયા હતા કે ભાઈ પ્રકાશભાઈ ને સાંસદ ચંદુભાઈ છે તો હવે 24 કલાકની અંદર આ પીઆઈ ની કે પોલીસની એની બદલી કરાવવા માટે મહેનત કરી રહ્યા છે, કારણ કે આ જે આગેવાનો ઉપર જુગારની રેડ પડી, ભાજપ Halvad ભાજપ બદનામ થયું તાલુકાથી માંડીને પ્રદેશ સુધી, તો એની માટે થઈ અને આ જે આગેવાનો છે એ પીઆઈ ની ને પોલીસ અધિકારીઓની એની બદલી કરાવવા માટે મહેનત કરે છે.
હાજી.
તો ખરેખર પ્રકાશભાઈ આવું કઈ ખરું?
ના ના, કોઈ સારા અધિકારી કામ કરતા હોય કોઈ પણ, તો એને સપોર્ટ કરવાનો હોય. પરિવર્તન કોઈ તમે એકબીજાને હું આપશો, આજે હું ધારાસભ્ય છું, મને તમે પત્રકારો સપોર્ટ આપો, સંતો સપોર્ટ આપે તો પરિવર્તન લાવી શકશો. તો કોઈ પણ માણસ પરિવર્તન કરવાનું, આજ મોદી સાહેબે લીડ લીધી તો કે સાહેબે લીડ લીધી એમને આપણે બધા ટીકો કરી નાગરિક તરીકે બધા તો પરિવર્તન. તો પોલીસની કોઈ બદલીનો કોઈ વિષય જ નથી. ઉપરથી હું હજી એવું કહું છું કે નાનું મોટું ક્યાંય હાલતું હોય ને તો એને બંધ કરવાની દિશામાં આપણે બધા ભેગા થઈ, ખાલી પોલીસ એકથી નહીં થાય, પત્રકારોએ પણ લીડ લેવી પડશે, સામાજિક આગેવાનો, સંતોએ બધાએ લીડ લેવી પડશે. ત્યારે જે Halvad આપણે જે સંસ્કારી નગરી કહી છે કે આજે આપણે દુનિયામાં જે છાતી ઠોકીને કહી કે ઈંડાની લારી નથી, તો આપણે જે આગળના દિવસોમાં પાન માવાની પણ લારી નથી. અને બીજું એ તો છોડો, Halvadનો નાગરિક દુનિયામાં ગમે ત્યાં જાય ને તો એને કોઈ વસ્તુ ડગાઈ ન શકે, આવું Halvadનું આપણે સંસ્કારનો બેઝ બનાવી અને Halvadને એક ઊંચાઈ ઉપર લઈ જવું છે. એટલે કોઈની બદલીનો કોઈ વિષય નથી. અને હું તો જાહેર જીવનમાં આવ્યો છું તો મારી અહીં સેવા સિવાયનો, અને આમ જુઓ ને તો હું રાજકીય કોઈ માણસ જ નથી. હું તો આજે અંત્યોદયથી સર્વોદય સેવાભાવી માણસ, કે જે છેવાડાના માનવી માટે હું શું કરી શકું, લોકોનું જનજીવન શું બદલાઈ શકું, આ સિવાયનો મારો કોઈ ઉદ્દેશ નથી. અને આમાં ઈશ્વર મને કેટલી સફળતા અપાવરાવે એ ઈશ્વરને આધીન, પણ હું મારા પ્રયત્નમાં કોઈ પણ જાતના રાગ દ્વેષ રાખ્યા વગર બધા લોકો સુખી થાય ને એ પ્રમાણેનું મારી સમજણ મુજબ, મારી શક્તિ મુજબનો મારો પ્રયત્ન હશે. એટલે હું ક્યાંય કોઈ નેગેટિવિટીમાં નહીં હોય.
પ્રકાશભાઈ, એક અંતમાં આપણે એ સવાલ કે તાલુકા ભાજપના, જિલ્લા ભાજપના સંગઠનમાં, એટલે સત્તા પક્ષના સંગઠનમાં જે આગેવાનોને જવાબદારીઓ સોંપવામાં આવે છે અને જવાબદારીઓ સોંપ્યા પછી લોકોને ઘણી બધી એવી યોજનાઓ હોય છે, તમે હમણાં વાત કરી, તો એ લોકોને યોજનાનો લાભ નહીં મળે. સંગઠનના જે વિવિધ હોદ્દેદારો છે તો એને સરકારની જે કઈ યોજનાઓ છે એને લોકો સુધી લાભ મળે તે દિશામાં પ્રયત્નો કરવાના હોય, પરંતુ આ આગેવાનો જે છે, આ આગેવાનો એ કામ કરવાના બદલે જે આ રીતના જુગારના અખાડાઓ ચાલુ કરે છે અને આ જુગારના અખાડામાં તાલુકાના બહારના તાલુકા કે જિલ્લા મથકેથી જે કઈ જુગારીઓને રમવા માટે, જુગાર રમવા માટે બોલાવે, પછી અહીંયા આગળ આ 10-15 દિવસ સુધી ચાલે, પોલીસને ખબર પડે અને પોલીસ ત્યાં આગળ કાર્યવાહી કરે. એટલે ખાસ એક તમારો એ સંદેશો આપણે જોઈ છે કે ભલે સત્તા પક્ષના હોય, વિપક્ષના હોય કે જે કોઈ પણ પક્ષના હોય, જે લોકો આવી ગેરકાયદેસર રીતના પ્રવૃત્તિઓ કરે છે તો એના ઉપર પોલીસ જે છે એ કડક હાથે કામગીરી કરે પ્રકાશભાઈ, તો એમાં રાજકીય જે તમારા જેવા જે કંઈ છે ઉચ્ચ નેતાઓ કોઈ દખલગીરી નહીં કરે આવતા દિવસોમાં ક્યાંય?
દખલગીરીનો પ્રશ્ન નથી, બધાને ટેકો કરવાનો. કોઈ સંત સારું કામ કરે તો એ બધાને એકબીજા ટેકો કરશું ત્યારે પરિવર્તન આવશે. અને બીજું કે મોટા ભાગે આપણામાં સેવાભાવી માણસો હોય છે. ગુજરાતની એક ઉચ્ચ બ્રાન્ડ છે. 5-10% ગાંધીજીએ કીધું હતું કે દરિયાના ટીપામાં બે બૂંદ ખરાબ હોવાથી તમારી ઈશ્વર દરેકમાં સેવાનો ભાવ પડ્યો છે, એને એક વાતાવરણ બનાવીને વધુ સારું કરવો છે. એટલે આપણે કોઈ સારા છે ખરાબ છે એમાં નહીં, પણ આપણે ભેગા થઈને કામ કરશું તો ચેતના વધુ આવશે. એટલે બધા માટેને છે. અને મારી તમારી પાસે પણ એક ભાઈ તરીકેની નવા વર્ષમાં અપેક્ષા છે કે તમે પણ એક બાહોશ પત્રકાર છો, તો તમે નાનો મોટો પાન માવો ખાવ છો યા નવા વર્ષમાં નવી દિવાળી પહેલા મૂકો, એવી મારી તમારા પાસેની પણ એક ભાઈ તરીકેની અપેક્ષા છે. અને આપણે સાથે મળી અને ક્યાંય કોઈ બાબતોમાં સારું કામ કરતા એને બિરદાવવાનું અને એ દિશામાં જ આપણે કામ કરવું છે, અને તો જ પરિવર્તન આવશે. પરિવર્તન જો આપણે તમે મને છાવરો, હું તમને છાવરું, ઓલા છાવરો નહીં, સત્ય એ સત્ય જ છે. તો આપણે વિકસિત ગુજરાત બનાવવું હશે તો આપણે ભેગા થઈને કામ કરવું પડશે. મારે હવે એક જગ્યાએ જવાનું છે.
પ્રકાશભાઈ, અંતમાં આપણે એ એક કારણ કે એનો એક ચોખ્ખો આપણે જવાબ છે જે આગેવાનો, કારણ કે આ બે જે આગેવાનો પકડાઈ ગયા ગઈકાલે અને એને સસ્પેન્ડ કર્યા, એક આગેવાન ફરાર છે, તો પછી આ આગેવાનો તમારી સાથે, તમે જયારે હળવદ હોય ત્યારે તમારી સાથે જોવા મળતા હતા, એટલે આપણે એ પૂછવું હોય તમારી પાસેથી એનો એક ક્લિયર જવાબ જોઈએ છે કે આ આગેવાનો તમને ક્યારે એવું કીધેલું કે અમે આવી કઈ પ્રવૃત્તિઓ કરી છે, પ્રકાશભાઈ નાનું મોટું હોય તો હાચવી લેજો, ધ્યાન રાખજો, જરૂર પડે તો ફોન કરાવી તો ઉપાડજો?
ના, હું કોઈ પણ બાબતોમાં, મેં શું કીધું કે મારે કોઈ પણ બાબતોમાં હું પીતો નથી ને કોઈને પાતો નથી, હું ખાતો નથી, ખાવા દેતો નથી, બરાબર? મારે કઈ જોતો, મારે હું પોતે ચારિત્રવાન બનવા માંગુ છું, બધાને બનાવવા માંગુ છું. એટલે ક્યાંય કોઈ હું જાહેર જીવનમાં કહું છું કે બધાને મારે પ્રેમ કરવાનો છે ને બધાને આગળ લાવવાના છે. તો હું હવે એક જગ્યાએ મારે જવાનું છે, મને અંદર બોલાવે છે, તો મને રજા આપો એવી વિનંતી, મને અંદર બોલાવે છે.
અંતમાં એક અડધો સેકન્ડ, અડધો મિનિટ પ્રકાશભાઈ, જે આગેવાનો આવી જે કઈ પ્રવૃત્તિઓ કરે છે તેનો પ્રકાશભાઈને શું સંદેશ છે?
કોઈ પણ માણસ, મનુષ્ય જીવન દુર્લભ છે. આ જીવન પોતાને પાડવા માટે નથી, આ જીવન પોતાને ઉપાડવા માટે છે અને અનેકને ઉપાડવા માટે છે. એટલે મેં 2000 મહાપુરુષોના જીવન ચરિત્ર વાંચ્યા ને આ મહાપુરુષો એક સમય આપણા જેવા જ હતા, એમના ચારિત્ર દ્વારા પૃથ્વીને કંઈક આપીને ગયા. ત્યારે હું સૌ આગેવાનોને, સૌ નાગરિકોને મારી એટલી જ વિનંતી કે આપણે સૌ આપણું ચારિત્રને વધારી અને બીજાને ચારિત્ર વધારવાની પ્રેરણા આપી, લીડ બાય એક્ઝામ્પલ. એટલે આગેવાન બનવું એટલે ચારિત્રવાન બનવું. અને આજે મોદી સાહેબથી લોકોને પ્રેરણા મળે, વિશ્વને વલ્લભભાઈથી મળી, ગાંધીજીથી મળી, રવિશંકર મહારાજથી મળી, અનેક લોકોએ વીર સાવરકરથી લઈને ભગતસિંહથી લઈને અનેક લોકોએ પ્રકૃતિ માટે, જીવસૃષ્ટિ માટે, સમષ્ટિ માટે યોગદાન આપ્યા છે. તો એમને પણ જે યોગદાન આપ્યું એમ આપણે પણ આ જીવન મળ્યું છે, કોઈને પાડવા માટે નથી, નેગેટિવિટી માટે નથી, પોઝિટિવિટી માટે છે. એટલે અને જે આગેવાન બનવું ને એને તો હોટ જ હોનું, એનામાં તો ભૂલથી પણ એને કોઈ કામ એવું ન કરવું જોઈએ જેનાથી ગુજરાતને કલંક લાગે અને આગેવાનને કલંક લાગે.
ઓકે, એટલે ટૂંકમાં જો આવી કઈ પ્રવૃત્તિ કરશો તો પક્ષમાંથી હાંકી કાઢવામાં આવશે, જો તમારા પક્ષના હશે તોય.
હા, કોઈ પણ જગ્યાએ આપણો આબરૂ વધારવાનો આપણને હક છે. કોઈ પણ મહાપુરુષોએ આવડો પક્ષ બનાવ્યો, આવડી મોટી આબરૂ બનાવી હોય તો આબરૂ રહી આપણે વધારવાનો હક છે, કોઈનો ઘટાડવાનો હક નથી. ગુજરાતની આબરૂ બની હોય તો એનું મારું ગુજરાતના નાગરિક તરીકે મારે ગુજરાતની આબરૂ વધારવી જોઈએ. વરમોરા પરિવાર હોય તો બાપ દાદાએ મહેનત કરીને આબરૂ વધારી હોય તો આબરૂ મારી પાસે વધારવાનો હક છે, એમની આબરૂ ઘટાડવાનો મારી પાસે હક નથી. ભાજપ જનસંઘ સમયથી અનેક લોકોએ કુરબાની દઈને આવડો પક્ષ બનાવ્યો હોય ત્યારે કાર્યકર તરીકે, નાગરિક તરીકે અંત્યોદયથી સર્વોદય એટલે એના ઉપર કામ કરીને એની આબરૂ વધારવાનો આપણો હક છે. આપણે આપણી ભાવનાથી, આપણા વિચારથી, વાણી વર્તનથી મારા ભાજપની, મારા ગુજરાતની આબરૂ ન ઘટે એનું બધાએ અંતઃકરણથી, આનું સર્ટિફિકેટ બહાર નહીં, પોતાના અંતરાત્માને પૂછી અને દરેકે જીવવું જોઈએ.
ઓકે, આભાર પ્રકાશભાઈ અમારી સાથે જોડાયા, કારણ કે તમે પણ ક્યાંક કાર્યક્રમમાં જતા હોય એવું લાગે છે. તો મિત્રો, આ હતા ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા. ઓકે.
રિમૂવ કરી દે. પછી એક વાત કરી મિત્રો આપણે. ઓકે, ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા અને સૌથી વધારે કોમેન્ટ રસ્તાની અને દારૂની આવતી હતી, પણ આપણે જોતા હતા. પરંતુ જે મુદ્દાને લઈ અને મિત્રો આપણે અત્યારે મળ્યા હતા એની આપણે વાત કરતા હતા અને આ પણ જે કંઈ કોમેન્ટોને છે આવતા દિવસોમાં એના ઉપર પણ આપણે એક વખત એમની સાથે ધારાસભ્ય અને એની સાથે મિત્રો આપણે વાતને કરીશું. ઓકે, 2000 પાક વીમાના પણ પ્રશ્નો છે અને આ બાજુના કઈ ખેડૂતોના પ્રશ્નો છે, ધૂળકોટના એ બાજુ કઈ ઓલી કેનાલ ચાલુ કરવાની, એટલે અહીંયા પણ આપણે બપોરે હમણાં જમીન પછી બાદ જઈ છે, એટલે કઈ ખેડૂતોનો પ્રશ્ન છે તો એ પણ આપણે એનું માધ્યમ બનશું, એનો અવાજ બનશું. પણ ખાસ મિત્રો આ મુદ્દાને લઈને આપણે મળ્યા હતા કે આ બે ભાજપના આગેવાનોને સસ્પેન્ડ કરવામાં આવ્યા ગઈકાલે, અને આ મોટી ઘટના કહેવાય, કારણ કે અમે કાલે પણ કીધું હતું ને આજ પણ કહી છે મિત્રો કે ખરેખર એવું કંઈ હોતું જ નથી કે અમારે ઓલા નેતાનો હાથ છે, ના ના હું ભેગો ભેગો બેહતો હોય ને આપણે સ્ટેટસમાં ફોટા મૂકીને સ્ટોરીઓ મૂકીને રીલ્સો ચડાવી, પરંતુ ખરેખર જ્યારે તમે કંઈ આવા કાંડ કરો છો કે રાત્રિના સમયે આગેવાનોના ફોન પણ ઉપડતા નથી. પ્રકાશભાઈ સાથે પણ જયારે વાત થઈ હતી અમારે કાલને આજે જયારે વાત થઈ હતી અમે પણ એમને કીધું તો પછી તમે આવો અને તમારો પક્ષ જે છે એટલે ટૂંકમાં તમારા જે કઈ વિચારો છે એમનું કહેવાનું એ થાય છે કે આપણા આગેવાનો જે છે આગેવાનો બનાવ્યા તો પછી એનામાંથી લોકો કંઈક શીખે એટલા માટે જ એને આગેવાન બનાવ્યા હોય છે. પણ હવે આગેવાન જ જો બેવડો થઈ જાય ને આગેવાન જ હાજે ફૂલ થઈ જતા હોય તો પછી એનામાંથી શું લોકો શીખવાના છે? એને એવું થવાનું છે કે આવડા મોટા બન્યા પછી જો બે પેક મારે છે તો પછી આપણે જ મારવા જોઈએ, ખરેખર એમાં મજા આવતી હશે. એટલે એમાંથી અમુકના લોકો એને એવું જોઈને શીખવાના છે. એટલે હમણાં પ્રકાશભાઈએ જે વાત કરી કે ભાઈ આગેવાનોને હંમેશા એવું કામ જ કરવાનું હોય કે જે લોકો જોવે અને એનામાંથી કંઈક શીખે, પરંતુ એને એવું કામ ન કરવું જોઈએ કે એ લોકોને જે છે એ નુકસાનકારક સાબિત થાય. અને આ પણ ખરેખર એવું જ હતું મિત્રો કે આ આગેવાનો બધા અને અમને જાણકારી મળી છે, આ તો બહુ બધું ભયંકર છે જુગારની, કારણ કે આ હું નથી માનતો કે આપણે મોરબી સુરેન્દ્રનગર જિલ્લામાં ક્યાંય ઘોડી પાસાનો જુગાર હાલતો હોય, કારણ કે આ બહુ મોટી ઘટના છે મિત્રો. એસએમસી જો અહીંયા રેડ કરી હોત તો આ પોલીસ જે છે અત્યારે સસ્પેન્ડ થઈ ગયા હોત અહીંના પીઆઈ ને બધા. એ મોટા ભાગના જે મિત્રો છે એને ખબર હશે કે આ બહુ મોટી ઘટના કહેવાય. તો પછી આ વલ્લભભાઈ કે આ ભરતભાઈ કે આ નિલેશભાઈ તો આમની ખાલી એ તેવડ નથી મિત્રો કે એરિયા એમ કે ભાઈ અમારા ત્યાં પોલીસ નહીં આવે. એટલે એમાં તો કારણ કે એ ક્યારેય તપાસ નથી થવાની, કારણ કે ઊંચા આગેવાનો હોય તો પછી એના સુધી તો કોણ જવાનું છે. અને આપણે બોલી તો બોલ્યા પછી એના સામે કાર્યવાહી તો કઈ થવાની નથી, કારણ કે જે અધિકારીઓ છે હવે આગેવાનો જ અહીંયા લાયા હોય તો પછી એની સામે ક્યાંથી કાર્યવાહી થવાની છે, એ પણ એક વાત હકીકત છે.
પરંતુ ખરેખર આવડી મોટી જે ઘટના અને આવડી મોટી જે આ ઘોડી પાસાની જુગારની ક્લબ હાઈવે ઉપર Halvad શહેરમાં જ, બાકી તો જે છે ગ્રામ્ય વિસ્તારમાં એમની વાડીએ અને એ બાજુ પણ આ બધું હાલતું હતું એમનું છેલ્લા 15-20 દિવસથી, પરંતુ અંતે પોલીસના હાથમાં આવી ગયા અને ગઈકાલે એમને સસ્પેન્ડ એ કર્યા છે. એટલે આવું જરૂરી છે, કારણ કે આના રવાડે જો બીજા લોકો ચડે કેટલાય તો ગામ મેકી દે. આમાં જે મિત્રો જુગારની ખબર પડે છે એને ખબર હશે કે આ બધી કેટલી ભયંકર આદત આ ખરાબ છે. એટલે ખાસ મિત્રો આને લઈને જ આપણે પ્રકાશભાઈ સાથે મળ્યા હતા કે ભાઈ પ્રકાશભાઈનું શું કહેવાનું થાય છે, કારણ કે આજના જે કઈ ન્યૂઝ પેપરો છે તેમાં પ્રકાશભાઈનો એનો પણ ફોટો છપાણો છે. આ જે કઈ આગેવાનો છે વલ્લભભાઈ કે ભરતભાઈ છે મિત્રો, તો એના સાથેના, એટલે પ્રકાશભાઈનું શું સ્ટેન્ડ છે, પ્રકાશભાઈ શું કહી રહ્યા છે એને લઈને જ આપણે મિત્રો મળ્યા હતા. પ્રકાશભાઈ Halvad ધાંગધ્રાના ધારાસભ્ય છે, એટલે ઘણા બધા મિત્રો જો અન્ય તાલુકા જિલ્લાના હોય તો એને આપણે ચોખવટ કરી કે Halvad ધાંગધ્રાના પ્રકાશભાઈ ધારાસભ્ય છે. આ આગેવાનો એમની સાથે જયારે પ્રકાશભાઈ Halvadમાં હોય તો સાથે જોવા મળતા હતા. એટલે આપણે એ પણ આપણી એક ફરજ છે કે એમનું આમાં શું સ્ટેન્ડ છે, એમનું શું કહેવાનું થાય છે. ગઈકાલે આ બે આગેવાનો સસ્પેન્ડ ને કર્યા તો ખરેખર જિલ્લા ભાજપે પ્રેસ કોન્ફરન્સ રાખવી જોઈએ કે ભાઈ આ તો Halvadનું છે, બાકી ટંકારા, મોરબી, માળિયા એમાંય જો કોઈ આ રીતના કરશે તો આ જ રીતના એની સામે અમે કાર્યવાહી કરશું, એને આ જ રીતના અમે રમતા મેકી દઈશું. પરંતુ આ નથી, આ બધું આટલું બધું ચેગ્યું એટલે કંઈક તો કરવું પડે બધું. આ એટલા માટે થઈને તાત્કાલિક સસ્પેન્ડ કર્યા છે. હવે જોઈ છે કે આમને ક્યારે પાછા લઈ લે છે. હાલ તો અત્યારે 6 વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, પરંતુ 6 વર્ષ આ 2024 હમણાં પૂરું થશે, હવે 25 ચાલુ થશે. એટલે ખરેખર 31-32માં અમને જે છે મિત્રો એ લેવાના હોય, પરંતુ ક્યારે લઈ લે છે એ તમે આપણે બધા જોવાના છે આવતા દિવસોમાં. આભાર મિત્રો જે અમારી સાથે જોડાય તમામ.